ગુડ મોર્નિંગ મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ બાર સમાજશાસ્ત્ર પૈકીનો યુનિટ નંબર નવ, જેનું નામ છે સામાજિક ધોરણ ભંગ, બાળ અપરાધ અને યુવા અજંપો. આપણે જોવાના છીએ કે ગયા વિડીયોમાં આપણે જોયું હતું કે સામાજિક ધોરણ ભંગ એટલે શું, ધોરણોનું મહત્વ શું છે, સામાજિક ધોરણ ભંગ વર્તનના બે પ્રકારો કયા છે, ધોરણોના બે પ્રકારો કયા છે, હકારાત્મક નકારાત્મક, એની સમજૂતી મેળવી. અને ત્યારબાદ આપણે વાત કરી હતી કે સામાજિક ધોરણ ભંગના લક્ષણો. એ બાબત પૈકી આપણે જે એક બાબત વિશે વાત કરવાની રહી હતી કે સામાજિક ધોરણભંગ વર્તનના કારણો, કે આપણે જોયા બધા ઉપરોક્ત મુજબ જે છ લક્ષણો છે એ લક્ષણો આપણે સમજ્યા હતા, ડિટેલમાં કઈ રીતના એના ઉદાહરણ આપ્યા હતા એ બધું આપણે જોયું. ત્યારબાદ આજે આપણે જોવાના છે સામાજિક ધોરણભંગના કારણો, કે લોકો છે ધોરણભંગ વર્તન શા માટે કરે છે, એનું કારણ શું છે. તો એમાં આપણે જોઈએ કે સૌથી પહેલું છે નબળું સામાજિકીકરણ, કે ઘણીવાર એવું થાય છે કે જે પણ ધોરણભંગ કરનાર વ્યક્તિ છે કે ગુનેગાર છે કે એ વ્યક્તિ છે એને સામાજિકકરણ નબળું હોય, એટલે કે બાળકને છે એને યોગ્ય રીતે ઉછેર ના થયો હોય, બાળકને છે યોગ્ય રીતે ધોરણો ના શીખવ્યા હોય અને ધોરણો ના શીખવ્યા હોય એટલે એ વ્યક્તિ છે ધોરણોનું પાલન કરતો નથી. જેમ કે કુટુંબમાં જ ઝઘડો થતો હોય, કુટુંબમાં છે કોઈ વ્યક્તિ ચોરી કરતું હોય તો સ્વાભાવિક છે મોટું થઈને બાળક છે એ જ વસ્તુ શીખીને ચોરી કરતું થાય, ઝઘડો કરતું કે મારામારી કરે, તો એ નબળા સામાજિકીકરણને કારણે પણ ધોરણભંગ વર્તન થઈ શકે છે. બીજું છે ધોરણોનો નબળો અમલ, કે ધોરણો છે એનો ઘણીવાર અમલ પણ નબળો થતો હોય. જેમ કે આપણે જોઈએ કે નિયમ છે કે હેલ્મેટ પહેર્યા વગર છે ટુ વ્હીલ ના ચલાવી, બાઇક ના ચલાવી, પણ તેમ છતાં જોઈએ કે આપણે સોએ સો ટકા એનો અમલ થતો નથી, તો એને કારણે પણ આપણે જોઈએ છીએ કે ઘણા લોકો છે એ ધોરણનું પાલન કરતા નથી, વિધાઉટ હેલ્મેટ છે બાઇક ચલાવતા હોય છે. તો નબળા અમલને કારણે પણ ધોરણભંગ વર્તન થાય છે. નબળી સજા પદ્ધતિ, કે ધોરણભંગ વર્તન થાય છે પણ એની સજા પણ એ રીતે મળવી જોઈએ, પણ સજા ન મળવાને કારણે અથવા તો નિયમ અનુસાર સજા યોગ્ય સજા ન મળવાને કારણે પણ બીજી વાર વ્યક્તિ ધોરણભંગ વર્તન કરે છે. ઉદાહરણ તરીકે આપણે કહી શકીએ કે કોઈ વ્યક્તિ ચોરી કરે છે તો એને યોગ્ય સજા મળવાની બદલે ઘણીવાર પોલીસ તંત્ર છે એમને વોર્નિંગ આપીને છોડી દે છે. તો આવી રીતના આ યોગ્ય નથી. આ થઈ નબળા નબળી સજા પદ્ધતિ. અને નબળી સજા પદ્ધતિ હોય એટલે એવું થાય કે એ જ વ્યક્તિ ફરીથી ધોરણભંગ વર્તન કે ગુનાહિત વર્તન કરવા પ્રેરાય છે. તો આ ત્રીજું કારણ હોઈ શકે. ચોથું છે ધોરણોનો અસ્પષ્ટ વિસ્તાર. કે ધોરણો આપણે વાત કરી કે દરેક જગ્યાએ એક સરખા હોતા નથી, તો અસ્પષ્ટ વિસ્તારને કારણે પણ ધોરણભંગ વર્તન થઈ શકે છે. જેમ કે ગુજરાતમાં ધોરણભંગ છે, ગુજરાતમાં આપણે જોઈએ કે દારૂ પીવો એ ધોરણભંગ વર્તન છે, પણ મહારાષ્ટ્રમાં નથી. તો આવી રીતના વિસ્તાર પ્રમાણે ધોરણ નિયમો છે એ અલગ હોવાને કારણે પણ શું થાય છે? ધોરણભંગ વર્તન થઈ શકે છે. ત્યારબાદ છે ભ્રષ્ટાચારી અમલીતંત્ર, કે ઘણીવાર છે કે કોઈ વ્યક્તિ ધોરણભંગ વર્તન કરે છે, ગુનો કરે છે, તો એમ એ વ્યક્તિ છે એને સજા મળવી જોઈએ, નિયમ અનુસાર દંડ સજા થવી જોઈએ, પણ આપણું તંત્ર છે એવું હોય છે કે ભ્રષ્ટાચાર હોય તો એના કારણે શું થાય છે કે એ વ્યક્તિ છે છટકી જાય છે અથવા તો ગુનો કરી ધોરણભંગ વર્તન કરી એ વ્યક્તિ ખુલ્લેઆમ ફરતો હોય છે. તો નબળું અમલી તંત્ર છે, પોલીસ તંત્ર છે કે આ અમલી તંત્ર છે એનું જો ભ્રષ્ટાચાર ચાલતો હોય તો સ્વાભાવિક છે ધોરણભંગ વર્તન થશે જ. ત્યારબાદ છે ધોરણો વચ્ચેની વિસંવાદિતતા, કે ઘણીવાર બે ધોરણો વચ્ચે સંવાદિતતા ના હોય. ઉદાહરણ તરીકે કે આપણે સમાજમાં જોઈએ કે અમુક સમાજમાં આજે પણ બાળ લગ્ન કરવા એ યોગ્ય ગણાય છે, ધોરણો અનુસારનું ગણાય છે, જ્યારે રાજ્યનો કાયદો એમ કહે છે કે બાળ લગ્ન ન કરવા જોઈએ, કાયદો છે. તો પછી આ બે ધોરણો વચ્ચેની વિસંવાદિતતા કારણે પણ શું થાય છે? વ્યક્તિ ધોરણભંગ વર્તન કરી શકે છે. ત્યારબાદ બચાવ પ્રવૃત્તિ, કે વ્યક્તિ ધોરણભંગ કરે પછી બચાવ કરે છે, કે કઈ રીતે? કે કોઈ વ્યક્તિ છે હેલ્મેટ પહેરવાનું ભૂલી જાય તો કહે છે કે ભાઈ હેલ્મેટ છે એ મને હેલ્મેટ પહેરું તો બરાબર પાછળનો અવાજ નથી આવતો, હેલ્મેટ પહેરું તો માથું દુખે છે, એ બચાવ પ્રવૃત્તિ થઈ. એવી રીતના ક્યાંક એક્સિડન્ટ થાય તો કહે છે કે મને બરાબર દેખાયું નહીં, અંધારું હતું, તો એ પણ બચાવ પ્રવૃત્તિ છે. કોઈ વ્યક્તિ દારૂ પીવામાં પકડાય છે તો એ કહે છે કે મને ટેન્શન છે એટલે પીવું છું, બાકી તો હું નથી પીતો. તો આવી રીતના ઘણી બધી બચાવ પ્રવૃત્તિને કારણે પણ વ્યક્તિ શું કરે છે? ધોરણભંગ વર્તન કરે છે. સમૂહ માધ્યમોની અસર, કે અત્યારે આપણા સમૂહ માધ્યમો પણ એક રીતે જોઈએ તો ધોરણભંગ વર્તન કરવા પ્રેરણા આપે છે. કે ઘણા બધા વિડીયો જોઈએ કે ઘણા બધા ફિલ્મો જોઈએ, એમાં બતાવવામાં આવે છે કે હીરો છે વિધાઉટ હેલ્મેટ છે, બાઇક ચલાવે છે, કે પછી આપણે જોઈએ કે ઘણા ફિલ્મોમાં બતાવવામાં આવે છે કે આવી રીતના બેંક લૂંટી, આવી રીતના ચોરી કરી. તો આ સમૂહ માધ્યમોને કારણે પણ શું થાય છે, વ્યક્તિ એ જે વસ્તુ જોઈએ છે એ જ વસ્તુ કરવા પ્રેરાય છે અને એના કારણે એ ધોરણભંગ વર્તન કરે છે. ત્યારબાદ આગળ જોઈએ કે જે પણ ધોરણભંગ વર્તન થાય છે એની બે અસર થાય છે. ક્યાંક અસર એ ખંડનાત્મક હોય છે તો ક્યાંક અસર રચનાત્મક હોય છે. ખંડનાત્મક તો આપણે જોઈએ છીએ કે જે ધોરણો ધોરણભંગ કરવાને કારણે સમાજ છે એનું તંત્ર અથવા સમાજને ખરાબ અસર પડે તો એ ધોરણભંગ કેવું ગણાય છે, અસર કેવી છે, ખંડનાત્મક. જેમ કે દારૂ પીવાને કારણે, ચોરી કરવાને કારણે, ખૂન કરવાને કારણે વગેરે ધોરણોનો ભંગ કરવાને કારણે છે સમાજમાં શું થાય છે, ખંડનાત્મક એટલે ખરાબ અસર થાય છે. જ્યારે અમુક અસરો રચનાત્મક પણ હોઈ શકે છે. જેમ કે અંગ્રેજોના સમયે ગાંધીજીએ દાંડી કૂચ કરી તો મીઠા ઉપર જે કાયદો હતો એનો શું કર્યો, એમને ભંગ કર્યો. તો એ ભંગ કર્યો, ધોરણોનો જ ભંગ કર્યો, પરંતુ એ રચનાત્મક અસર છે. કેમ? કારણ કે ધોરણોનો ભંગ કર્યો એટલે જ મીઠાનો એ અન્યાયી કાયદો તૂટ્યો. એવી જ રીતના રાજારામ મોહન રાયે પણ છે એ વખતે સતી પ્રથા થઈ હતી તો કોઈ પણ સ્ત્રીએ છે એના પતિના મૃત્યુ પાછળ છે સતી થવું જ પડતું, ધોરણ હતું. પરંતુ રાજારામ મોહન રાય એનો ભંગ કર્યો, ધોરણ ભંગ કર્યું, ત્યારે જ એક નવો કાયદો બન્યો. એવી રીતના આપણે જોઈએ કે ઘણીવાર ધોરણ ભંગની સારી અસર થાય છે તો એ રચનાત્મક અસર છે, અને ધોરણ ભંગની ખરાબ અસર થાય છે તો એ ખંડનાત્મક અસર કહી શકાય. હવે જોઈએ આ ટોપિક આપણે જો એક જ શબ્દ છે પણ બહુ મહત્વનું છે કે અપરાધ અને સમાજ વિરોધી વર્તન વચ્ચે શું તફાવત છે, કે અપરાધ કોને કહેવાય અને સમાજ વિરોધી વર્તન કોને કહીશું. તો અપરાધ એટલે સિમ્પલી સમજી લો કે રાજ્યએ ઘડેલા કાયદાઓનો અમલ ન કરવો અથવા તો રાજ્યએ ઘડેલા કાયદાનો ભંગ કરવો એટલે કે અપરાધ. કે રાજ્ય એટલે આપણી જે તે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર છે, એમને જે કાયદા ઘડ્યા છે એનો આપણે ભંગ કરીએ એટલે શું થાય છે, અપરાધ કહેવાય. જેમ કે ઘણા બધા કાયદાઓ છે કે બાળ લગ્ન બાળ લગ્નનો કાયદો છે, ઘરેલું હિંસા બે હજાર પાંચનો કાયદો છે, ઓગણીસો એકસઠ દહેજ પ્રથાનો કાયદો છે. તો આ બધા કાયદા છે એ બન્યા, તો એ કાયદાનો આપણે ભંગ કરીએ તો આપણે શું બનીએ છીએ, અપરાધી, એટલે કે આપણે અપરાધ કર્યો કહેવાય. અહીં જોઈએ સમાજ વિરોધી વર્તન એટલે શું, તો સમાજે ઘડેલા રિવાજો, પરંપરાઓ કે પછી અમુક જે વર્ષોથી ચાલતી રોક લોકરીતિ છે એનો ભંગ કરીએ તો એ શું કહેવાય? સમાજ વિરોધી વર્તન કહેવાય. જેમ કે પરંપરા હોય કે ભાઈ આવી પોતાની જ્ઞાતિમાં જ લગ્ન કરવા એ પરંપરા છે, રિવાજ છે, પણ એનો ભંગ કરીએ તો આપણે સમાજ વિરોધી વર્તન કરીએ છીએ, આપણે અપરાધ કરતા નથી. તો તમને ખ્યાલ રહેવો જોઈએ કે અપરાધ એટલે શું? તો રાજ્યએ ઘડેલા કાયદાનો ભંગ કરવો એટલે અપરાધ. અને સમાજ વિરોધી વર્તન એટલે શું? તો સમાજે ઘડેલા રિવાજો, રીત, પરંપરા કે લોકરીતિનો ભંગ કરવો એટલે શું છે? સમાજ વિરોધી વર્તન. અને બંનેના ભંગ બદલ બંને સજા આપી શકે છે કે અપરાધ બદલ છે રાજ્ય દંડ કે સજા કરે છે, સમાજ વિરોધી વર્તન બદલ સમાજ છે એ તમને અપરાધ સમાજ વિરોધી વર્તન બદલ તમને સમાજ કોઈ માનહાનિ કે પછી શિક્ષા કરી શકે છે. ચલો પછી નેક્સ્ટ ટાઈમ આપણે જોઈશું બાળ અપરાધ એટલે શું. આભાર.